નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 19મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણા કરંટ અફેરના લેક્ચરની પીડીએફ ઉપરાંત સુપરફાસ્ટ રિવિઝન થાય પીડીએફ, એક નાનકડો સ્ક્રીનશોટ તમારી સામે છે, બરાબર? ઉપરાંત ટેસ્ટ સિરીઝ અને ઘણું બધું છે, બરાબર? તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકશો. ડાઉનલોડ કરી એ પીડીએફને પ્રિન્ટ પણ નીકાળી શકશો, બરાબર? અને તમારા ઇન્ટરનલ સ્ટોરેજની અંદર પણ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો વર્તમાન પત્રિકા, ઈ બુક્સ, આ ઉપરાંત ઘણું બધું જૂના એક વર્ષની કરંટ અફેરની પીડીએફ એ બધું એપ્લિકેશનમાં અવેલેબલ છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ડાયરેક્ટલી સર્ચ કરીને પણ ડાઉનલોડ કરી શકાય છે. આ આપણો લોગો છે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા દેશના બીજા સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં? હવે જેમ કે ભારત રત્ન આપણો સર્વોચ્ચ પુરસ્કાર છે, સૌથી મોટો હાઈએસ્ટ સિવિલિયન એવોર્ડ છે. એવી જ રીતે બીજા ક્રમનો એવોર્ડ કયો છે? પદ્મ વિભૂષણ, બરાબર? તો પદ્મ વિભૂષણ આપણો બીજા ક્રમનો સર્વોચ્ચ પુરસ્કાર છે. એવી જ રીતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમને કયા દેશે પોતાના બીજા સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કર્યું છે? તો એ કર્યું છે નાઇજીરિયા. તો આન્સર આવશે નાઇજીરિયા. ઓપ્શન એ આપણો જવાબ થશે. નાઇજીરિયા દ્વારા છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને બીજા સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે. પુરસ્કારનું નામ શું છે? Grand Commander of the Order of Niger, બરાબર? આ પુરસ્કારનું નામ છે, એ પણ યાદ રાખજો. બાકી મોદી સાહેબે હમણાં ત્રણ દેશોની મુલાકાત લીધી, બ્રાઝિલ, નાઇજીરિયા અને ગુયાના. બ્રાઝિલમાં G20 summit થવાની છે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી નાઇજીરિયાની મુલાકાત લેનાર મોદી સાહેબ છે એ કેટલામાં વડાપ્રધાન છે? તો કે ચોથા વડાપ્રધાન છે. કોણે કોણે લીધી અત્યાર સુધી? એક તો જવાહરલાલ નહેરુ, અટલ બિહારી વાજપેયી અને એક મનમોહનસિંહ. માત્ર આ ત્રણે લીધી હતી. હવે મોદી સાહેબ ચોથા પ્રધાનમંત્રી બન્યા જેમણે મુલાકાત લીધી છે, બરાબર? તો 17 વર્ષો બાદ છે મુલાકાત થઈ છે નાઇજીરિયાની. અને લગભગ મનમોહનસિંહે 2009 કે 7 આસપાસ, 2007 આસપાસ મુલાકાત લીધી, બરાબર? એ યાદ રાખશું. બાકી ભારત નાઇજીરિયા વચ્ચે જે કરાર થયા છે ત્રણ બાબતો માટે થયા છે. એક તો સાંસ્કૃતિક વિનિમય કાર્યક્રમ, કસ્ટમ સહકાર અને સર્વે સહકાર, બરાબર? નાઇજીરિયાના રાષ્ટ્રપતિ બોલા અહમદ ટિનુબુ એમણે પ્રધાનમંત્રી મોદી સાહેબનું સ્વાગત કર્યું હતું. કઈ જગ્યાએ? તો કે નાઇજીરિયાની રાજધાની અબુજા ખાતે, બરાબર? અને નાઇજીરિયાનું ચલણ પણ યાદ રાખીશું, નાયરા. તો આટલા પોઈન્ટ છે, એમાંથી ક્વેશ્ચન આવી શકે છે. હાલમાં જ કયા રાજ્યમાં બાલી જાત્રા તહેવારની ઉજવણી કરવામાં આવેલી છે? તો બાલી જાત્રા તહેવાર હાલમાં જ ઓડિશા રાજ્યમાં ઉજવાયેલો છે. આન્સર આવશે ઓડિશા. ઓપ્શન એ આપણો જવાબ છે. બાલી જાત્રા તહેવાર ઓડિશામાં ઉજવાય છે. કારતક સુદ પૂર્ણિમાના દિવસે દર વખતે ઉજવાય છે. 15 નવેમ્બરે હતી આ વખતે. બાકી આ તહેવારનું ઉદ્ઘાટન છે ત્યાંના મુખ્યમંત્રી છે મોહનચરણ માઝી, એમણે કર્યું હતું.
ઓડિશાના બીજા અગત્યના તહેવાર કહું તો રથયાત્રા, ધનુજાત્રા, રજપર્વ અને નુઆખાઈ મહોત્સવ, આ બધા ઓડિશાના અગત્યના તહેવારો છે. આમાંથી કોઈ બી ફેસ્ટિવલ પૂછે તો એ ઓડિશાનો છે, બરાબર. બાકી વાત કરું તો પાંચમો રાષ્ટ્રીય EMRS culture and literacy fest અને કલા ઉત્સવ છે, એનું આયોજન ઓડિશાના ભુવનેશ્વરમાં થયું હતું. અને long range land attack cruise missile, આનું સફળ પરીક્ષણ ડીઆરડીઓ કર્યું હતું, એ પણ ઓડિશાના દરિયા કિનારેથી કર્યું હતું. તો બે ત્રણ રિવિઝનના પોઈન્ટ છે અને બાકીના ઓડિશાને લગતા અગત્યના મુદ્દા છે. ભારતીય તટરક્ષક સેના એમના દ્વારા રીપ્રેક્સ અભ્યાસ એનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? આ પણ ઓડિશામાં થયું, તો રીપ્રેક્સ અભ્યાસ ઓપ્શન એ જવાબ થશે. હાલમાં જ રીપ્રેક્સ અભ્યાસનું આયોજન ઓડિશાના પારાદીપ ખાતે કરવામાં આવ્યું હતું. આ આયોજન છે કોણે કર્યું હતું? ભારતીય તટરક્ષક સેના દ્વારા કરવામાં આવ્યું હતું અથવા તો ભારતીય તટરક્ષક બળ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું રીપ્રેક્સ અભ્યાસનું. રીપ્રેક્સનું પૂરું નામ છે Regional Pollution Response Exercise. Regional Pollution Response Exercise એનું રીપ્રેક્સનું પૂરું નામ છે. તટરક્ષક સેનાની વાત આવી છે તો એની સ્થાપના 1 ફેબ્રુઆરી 1977માં થઈ હતી. એના પ્રમુખ અથવા તો વડા કોણ છે ત્યારે? એસ પરમેશ, બરાબર. રાકેશ પાલનું અચાનક નિધન થઈ ગયું, એ પછી એસ પરમેશે હવે ચાર્જ સંભાળ્યો છે. વિશ્વ શૌચાલય દિવસ ક્યારે ઉજવાયેલો છે? 19મી નવેમ્બરે વિશ્વ શૌચાલય દિવસ ઉજવીએ છીએ. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ વિશ્વ શૌચાલય દિવસ 19મી નવેમ્બરે ઉજવાય છે. થીમ આની રાખવામાં આવી છે "Toilet a place for peace", બરાબર. તો આ ઘણી વખત છે ને આવા દિવસોની પણ થીમ પૂછતા હોય છે, બરાબર. આ જીપીએસસીમાં જ આની થીમ પૂછાયેલી છે વિશ્વ શૌચાલય દિવસની, બરાબર. એટલે આવા દિવસો ઘણા એમ થાય આવા દિવસો થોડા પૂછે, કબજિયાત થઈ હોય એક્ઝામિનરને તો પૂછી લે આવા દિવસો પર, બરાબર. તો વિશ્વ શૌચાલય દિવસ છે આની ઉજવણી 19મી નવેમ્બરે કરવામાં આવે છે અને થીમ છે "Toilet a place for peace". 2001માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે અને યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે, બરાબર. હાલમાં જ ભારતીય સેનાએ કઈ તારીખે એન્જિનિયર કોર દિવસ ઉજવેલો છે? એન્જિનિયર કોર દિવસ છે 18મી નવેમ્બરે ઉજવાય છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. ભારતીય સેના ઉજવણી કરે છે, એન્જિનિયર કોર દિવસની ઉજવણી કોણ કરે છે? બરાબર. તો અહીંયા કોઈ સંસ્થાઓ આપી દે, બરાબર. Bharat Electronics Limited, Garden Reach Builder Engineer Limited, મારા જેવું હોય તો આવા જ ઓપ્શનમાં આપે અને એક ઓપ્શનમાં રાખે ભારતીય નૌસેના, બરાબર. તો એન્જિનિયર કોર દિવસ જોઈને એન્જિનિયરવાળો ઓપ્શન બધા પસંદ કરે, બરાબર. તો એવું ના હોય, બરાબર. આ ભારતીય નૌસેના ઉજવે છે. 18 નવેમ્બર 2024ના રોજ આની ઉજવણી થઈ છે. 2024ના રોજ 244મો એન્જિનિયર કોર દિવસ ઉજવાયેલો છે. ત્રણ ગ્રુપ હતા ભારતીય સેનાના, તો મદ્રાસ, બંગાળ અને બોમ્બે, આ ત્રણેયને મર્જર કરી દેવાયું અને એક ગ્રુપ બનાવવામાં આવેલું છે. એ નૌસેના નહીં, ભારતીય સેના આવશે. એન્જિનિયર કોર દિવસમાં નૌસેના નહીં, ભારતીય સેના આવશે. આ એક કરેક્શન કરી લેજો, બરાબર. તો ભારતીય સેનાની ત્રણ ગ્રુપ હતા, એમાં મદ્રાસ, બંગાળ અને બોમ્બેનો સમાવેશ થતો હતો. ત્રણેય ગ્રુપનું મર્જર કરી દેવાયું. કઈ તારીખે કર્યું? 18 નવેમ્બર 1932ના રોજ. બરાબર? તો એની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ક્લિયર? હાલમાં જ ચર્ચામાં રહેલ સમર્થ યોજના કયા મંત્રાલયની યોજના છે? સમર્થ યોજના છે કાપડ મંત્રાલયની યોજના છે. હાલમાં જ આને 2 વર્ષનું એક્સટેન્શન મળ્યું છે, એના લીધે ચર્ચામાં છે. તો હાલમાં જ સમર્થ યોજનાને 2 વર્ષનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું અને એમાં 495 કરોડનો ખર્ચ કરવામાં આવશે. કાપડ મંત્રાલય હેઠળ શરૂ કરવામાં આવેલી યોજના છે. 2 વર્ષનું એક્સટેન્શન મળ્યું છે સમર્થ યોજનાને. સમર્થનું પૂરું નામ છે Scheme for Capacity Building in Textile Sector. ભારતમાં ટેક્સટાઇલ માટે 7 પીએમ મિત્ર પાર્ક બનાવવામાં આવી રહ્યું છે, એક ગુજરાતમાં પણ બનશે. એશિયાઈ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ 2024નું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું? આનું આયોજન કઝાકિસ્તાનમાં થયું છે. ભારતે ટોટલ આની અંદર છે 3 કાંસ્ય પદક મેળવેલા છે. બરાબર? તો એશિયાઈ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું? કઝાકિસ્તાનમાં. એની રાજધાની અસ્તાના ખાતે આયોજન થયું છે. ભારતે કુલ 3 કાંસ્ય એટલે કે 3 બ્રોન્ઝ મેડલ મેળવેલા છે. બરાબર? મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન જાપાનનું છે, કુલ 8 મેડલ, 3 ગોલ્ડ, 2 સિલ્વર અને 3 બ્રોન્ઝ. બરાબર? બીજો ક્રમ ચીનનો છે, ત્રીજો ક્રમ નોર્થ કોરિયાનો છે. આયોજન કોણે કરાવ્યું? આયોજન કરાવ્યું ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશનને. એનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લોઝેન શહેરની અંદર આવેલું છે. થોડાક એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ આજના વિડીયોમાં. હાલમાં જ યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ એમણે નેશનલ ઇન્ટેલિજન્સ ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ કરી છે? તો નેશનલ ઇન્ટેલિજન્સ ડાયરેક્ટર તરીકે તુલસી ગબાર્ડની નિયુક્તિ કરી છે. ભારતના બંધારણના કયા અનુચ્છેદ પ્રમાણે ભારતના મુખ્ય ન્યાયાધીશ અને સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશોની નિમણૂક છે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે? તો ભારતની અંદર જે ભારતના મુખ્ય ન્યાયાધીશ અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો એમની નિયુક્તિ છે રાષ્ટ્રપતિ કરે છે. આ બાબતનું વર્ણન અનુચ્છેદ નંબર 124માં કરવામાં આવેલું છે. ચર્ચામાં રહેલ કઈ સંસ્થા એમણે 2022માં નેનો યુરિયા લિક્વિડ અને નેનો ખાતરનો એક પ્રકાર વિકસિત કર્યો હતો? ઇફકોએ વિકસિત કર્યો છે. આન્સર આવશે ઇફકો. હાલમાં ચીને કયા દેશમાં એક ચાણકે મેગાપોર્ટ છે એનું અનાવરણ કર્યું છે? તો પેરુ ખાતે ચીને એક ચાણકે નામના મેગાપોર્ટનું ઉદ્ઘાટન કરેલું છે. આન્સર આવશે પેરુ. હાલમાં જ ભારતના કેરળ રાજ્યને કેરા પ્રોજેક્ટ માટે છે કઈ સંસ્થા તરફથી છે 2365 કરોડની લોન આપવામાં આવી છે? કઈ સંસ્થા પૂછ્યું છે? વર્લ્ડ બેંક આવશે. બરાબર? આન્સર આવશે વર્લ્ડ બેંક. કરેક્શન કરી લેજો, વિશ્વ બેંકે આ લોન મંજૂર કરી છે કેરળ માટે.
હાલમાં જ your medicine, know your medicine, know એટલે કે એનો નહીં, KNOW, બરાબર? તો નો your medicine એટલે કે તમારી દવાને જાણો નામની એક એપ્લિકેશન છે, કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો નો your medicine નામની એપ્લિકેશન છે નેશનલ એન્ટી ડોપિંગ એજન્સીએ શરૂ કરી છે. શેના માટે? કેમ કે ક્યારેક ખેલાડીઓને ખબર ન હોય, અમુક દવાનું સેવન કરતા હોય પણ એ પ્રતિબંધિત ડ્રગ્સની અંદર આવતું હોય, જેના કારણે ખેલાડીઓ ડિટેન થઈ જાય, બરાબર? તો એવું ના થાય એટલે નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી છે એણે દવાઓની લિસ્ટ જાહેર કરી છે કે આ દવા લઈ શકાય છે ખેલાડીઓ માટે. ઘણી બધી દવાઓ છે ખેલાડીઓ માટે પ્રતિબંધિત હોય છે, બરાબર? તો એ માટે થઈને આ નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી છે એમણે આ બહાર પાડ્યું છે. હાલમાં જ વોલ્ટ ડિઝની મીડિયા એમણે કઈ કંપની સાથે મર્જર કર્યું છે? રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સાથે એમણે મર્જર કરી લીધું છે. વર્લ્ડ બેંક અને એશિયન ડેવલપમેન્ટ બેંક એમણે કયા રાજ્ય છે ત્યાં 15,000 કરોડની લોન મંજૂર કરી છે? આંધ્રપ્રદેશ છે એના માટે મંજૂર કરી છે. આંધ્રપ્રદેશની નવી રાજધાની અમરાવતીના વિકાસ માટે લોન મંજૂર કરવામાં આવી છે. 25મો હોર્નબિલ ફેસ્ટિવલ કયા રાજ્યમાં ઉજવાયેલું છે? હોર્નબિલ નાગાલેન્ડમાં ઉજવાય છે. પક્કે પાગા હોર્નબિલ કે તો એ અરુણાચલ પ્રદેશમાં ઉજવાય છે. 19મી તારીખનો વીડિયો છે આ સાથે સમાપ્ત કરીએ. મળીશું 20મી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.